હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ધોરણ સાત, એકમ છ, સંખ્યા, આ સંસ્કૃત વિષયનું સોલ્યુશન જોઈશું. એમાં શરૂઆતમાં તમારે આ રીતે સંસ્કૃતમાં જવાબ લખવાના રહેશે, બરાબર? ત્યાર પછી ખૂટતી સંખ્યા જે છે એ તમારે આ રીતે સંસ્કૃતમાં લખવાની છે, બરાબર? ત્યાર પછી પ્રશ્ન ત્રણના જોડકા તમારે આ રીતે જોડવાના રહેશે. ત્યાર પછી આગળ જોઈએ આપણે તો આ રીતે પ્રશ્ન ચારની ખાલી જગ્યાઓ ભરવાની રહેશે તમારે. ત્યાર પછી આગળ જોઈએ તો પ્રશ્ન પાંચમાં જે ખાલી જગ્યાઓ છે એ તમારે આ રીતે ભરવાની રહેશે, બરાબર? પછી પ્રશ્ન છમાં આ રીતે જવાબ લખવાના રહેશે. અહીંયા એક ફકરો આપેલો છે, ટૂંકમાં સુભાષિત, જેને તમારે આપણે સંસ્કૃત વિષયમાં વર્ણન કરવાનું છે, જે આ રીતે લખવાનું રહેશે. આ સાથે આપનો આ વીડિયો પણ પૂર્ણ થાય છે. તો ફ્રેન્ડ્સ, અમારી આ ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. Okay, good bye.